Audio Jungle.
પંજાબના જલંધર એક ફેક્ટરીમાં એમોનિયા ગેસ લીક થવાની ઘટના બની છે. મળતી માહિતી મુજબ, ફેક્ટરી અંદર લગભગ 30થી વધુ લોકો ફસાયા હતા, જેમને બચાવવા માટે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ફાયર ટીમે ગેસ કાબુ મેળવવા માટે મશીનો લગાવી દીધા છે અને અંદર ફસાયેલા લોકોને બહાર કાઢવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પંજાબના જલંધર સર્જિકલ કોમ્પ્લેક્સમાં સ્થિત મેટ્રોનિક પ્રોડક્ટ કંપનીમાં આ ગેસ લીક થયો છે. ફેક્ટરીમાં 30થી વધુ લોકો હતા, જેમને પાછળની બાજુથી બહાર કાઢવામાં આવ્યા છે. ગેસ લીકેજ થવાનું કારણ હજુ સામે આવ્યું નથી. અધિકારીઓનું કહેવું છે કે પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને ઘાયલોને નજીકની હોસ્પિટલમાં મોકલવાની તૈયારી પણ કરવામાં આવી છે. પોલીસે આસપાસના વિસ્તારો ખાલી કરાવવા અને લોકોને સલામતી સ્થળે પહોંચાડવામાં અપીલ કરી છે.